મિત્રો, અમારા કબુભાઈ જબલા ગોતેરા. જબલું જડી ગયું. કબુ, તારા નસીબ હારા હો.
જબલું જડી ગયું.
ક્યાં કણ હતા? અરે અરે, ભુવાજી હલવાડા હલવાડા હલવાડા.
હલવાયા પાવડિયા હલવાયા.
ઠંડા પાન, ઠંડા પાન. ગાડી રડે નહીં હો.
ગાડી સ્લીપ ના મારી જાય.
નવા ગામમાં હવે અમે ઘર તરફ જઈ રહ્યા હા. નવા ગામમાં બહુ બૂમ પડાય, બહુ મોજ કરી. બાકા જીકી.
ઠરી ગયા હે.
આ ગાડી જોડે સગડી લઈ લો. જીગા, હાય. અને આજે જો આપણે રસ ગરબા રમીએ ને, મજા આવી ગઈ, પણ આપણે દવાખાના ધડો નહીં કરાય. માથે તો ક્યારે હોવાનું.
તો પ્રકાશભાઈ ઠરેલા હે અમારે.
પડી ગયા છે. હવે ફૂલ ફિટિંગ કરી.
તો મિત્રો, બહુ વરસાદ પડ્યો છે. તો અમારા જો અહીં તો લોટેશ્વર જવાનું છે. ના ના, જાયા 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 જાયા.
અને અમારે હજી પદમાં આવે ને.
પદમાં.
પેલા પાવડિયા હલવાયા.
ભુવાજી, આ ચકડું બગડું બધું બંધ કરાવી દીધું હો.
જો અને
અરે અરે બાપલિયા.
અને જો જીગા,
બંધ નહીં થઈ ગયો ને? ના, ચાલુ ચાલુ.
પદમાં આવે ને તો હવે ના પડે, તમે હવે થાકી થાકી.
રાજુભાઈ અમારા.
લાગણીઓ જાય લાગણીઓ.
અમારા રાજુભાઈ જઈ રહ્યા આગળ.
ફટાફટ હેડો.
આ કાકો તો વચ્ચે કાલે.
ગાડી ગઈ.
ગાડી ગાડી. કાકો ઠર્યા, કાકો ઠર્યા.
વરસ નહીં રે.
મારે મેળો.
બંકો બોલે મારી જાન. હા, ઘરે જ ગાડી આવી સામે.
તો મિત્રો, આ ભાઈ પણ ઠરીને જઈ રહ્યો છે. ભાઈબંધ, એ એ આ, બુઆજી હલવાણા હલવાણા. એ તો માહોલ ગરમ, માહોલ ગરમ.
ગાડીમાં મેળી.
આ ટેકનોલોજી, ટેકનોલોજી દેખો ભાઈ.
મેળામાં ગાડી હલવાની છે.
બુઆજી હલવાણા. ઓ ગાઈસ, ઓ દેખો, ઓ વાહ વાહ, થઈ ગયું.
वहाँ तो सभी देख रहा है, देखो देखो।
લાલે, यहाँ तो सभी डीजल लले है। ઓ પ્રકાશ ભાઈ આવેરા. આ કરજો પાવડા ઠોક છે. એ આગળ રાવ. અલા.
ટેકનોલોજી થઈ ગયું હોત.
ये क्या है?
આવજો, બાય બાય. તો મિત્રો,
બંકોની મારો કંટો.
મોત તો આવ્યું પણ થવાનું થયું.
મોજ તો બાકી જબર કરી.
બંકોની મારો કંટો.
ઇઠ્યોતેર લેણું અને મર્દની માથે મેણું.
આ તો દવાખાને વાત છે હમણાં.
હા,
અરે ભાઈ,
બંકાની મારો. અરે કાકા, ઘૂઘરા હે?
કાકા ઠરી નહીં ગયા ને? આ કાકા તમારે બે પડી ગયા.
ઘૂઘરા આપો ને. ઘૂઘરા નહીં.
તો કા મિત્રો, અમે કાકાની મદદ કરી દીધી છે, બે પડી ગયા તો દઈ દીધા છે. તો ભાગો ભાગો.
વિડિયો.
વિડિયો
હાલો ભાઈ, કેટલા હવે એક ભાઈ દેખાતો નહીં કોઈ.
ગામ તમારા બંધ.
અને ટ્રાફિક ઓછી થઈ ગઈ.
અરે
ઠરી જાય છે મામા.
એ પાવડિયા, કઈક બોલો આવો, કઈક બોલો આવો.
પદ્મા મામા ઠરી ગઈ હે પદ્મા.
પછી નહીં આપણે.
અમારી લાલ ગમ થઈ ગઈ.
આધા સમાચાર.
હું હોદા સમાચાર દેવાના વાળા.
ના, બધા સમાચારમાં તમારા બધાનું સ્વાગત છે
તો મિત્રો, હોદા સમાચારમાં તમારા બધાનું સ્વાગત છે.
અને ઠેઠ સુધી બને રહેજો, મજા આવશે.
વરસાદ નવા ગામમાં વરસાદ પડ્યો નહીં, આ બધી અફવા હે.
નવા ગામમાં વરસાદ પડ્યો નહીં. આ
ગાય નહીં આવે, ગાય નહીં આવે.
જો આમ તાકો, આ બધી અફવા હે કે નવા ગામમાં વરસાદ પડ્યો.
આ બધી અફવા હે. અને આગળ જુઓ, એ આગળ
કાને કીધું વરસાદે?
કોને કીધું?
ના, તો
જુઓ, પાણી પણ નહીં ભર્યા.
પાણી પણ નહીં. જુઓ,
આ તો ડેમ, અલા ડેમ તૂટ્યો, ડેમ.
આવી અફવા કોને ફેલાય ગાઈસ?
હરખું ગીત નતું ગાયું એટલે પડ્યો.
નવા ગામની અંદર વરસાદ છે નહીં.
એટલે હરખું ગીત ના ગાયું એટલે પડ્યો. આને માં કરો કરો કરો.
હા, ફુગાર બે ફુગા.
તો મિત્રો, હવે તો મારો હાથ દુખેરો છે.
મિત્રો, હવે તો મારો આ
મિત્રો, એમ કહેતા કે તું પકડે ફોન, ફોન ખીચે મેલ દે.
તો તમારું સ્વાગત છે ફેક ન્યૂઝમાં.
હાય ગાઈસ, તમારું સ્વાગત. લઈ જાય.
અમારું સ્વાગત. શક્કર પારા કરજો.
જો અમને એટલો સપોર્ટ કરજો ને કે અમારો વિડીયો છે મોદી સાહેબ બધું
અલા અમે ભલે અરે આપણે
આધી સાહેબ કે આધી મોદી ખાલી સાહેબ.
ખબર કહો.
ના કે ધબરકો કર્યો. કોણ આવો કયો હતો કે નવા ગામમાં વરસાદ પડ્યો? આ કબુ ગેલી ચાલી
એ નીચે આવ્યો તો ખરું.
કાકા જીકે બોલાઈ દીધી છે. તો અમાર કબુ ભાઈ જઈ રહ્યા
અલા હવે તો એને ભોળા માથું દુખે, બાપ રાડું ના ખાલો.
ભાઈ
હા, એ પડી ગયો અમારે
એ પડે આમ.
લાગી.
રિક્ષા ઘર જોડે. અને મિત્રો, માહોલ ગરમ કરી નાખ્યો.
મિત્રો, હવે તો અમારી બરે
આ રજિયા રજિયા, આ 20 મિનિટ આપણે કોઈ કોઈ ખાતા ના બધા.
મને
હાલવાના ભુવાજી હવે તો પાકા.
આ પાકા હાલ.
એ ભાઈ, વરસાદ નહીં
આ મુલો કરી કરી
નવા ગામમાં વરસાદ નહીં મિત્રો, કોઈ અફવા હે આ બધી.
કેરામાં વરસાદ નતો, આ બધી અફવા હતી.
અને આપણા ટપે ટપે નહીં આયા હતા.
આ તો અમે હારા ગરમી વાત છે, ટપે નહીં આયા. બાકી વરસાદ વરસાદ નહીં મની મકા આપણે હવે આ દુખે છે તો
અને આ તો ખાલી ઝાકર પડેલો, થોડા થોડા તો હજુ બાકી નહીં.
સાકર પડેલો હે અને મારા મોબાઈલમાં પાણી પડેલું હે.
અને મિત્રો, જો અહીંયા
વંશો મળેલો છે અને વંશ વંશ વગાડો, આપણો ઠંડી નાખી ગઈ હે ભૈયા.
તો અરે આપણું બાઈક ક્યાં ગયો?
આગળ બાઈક આગળ હે ગાઈ છે.
તો મિત્રો
આવો કરવાનું છે.
હેડી હેડી નાડી આવી રહ્યા હે.
અમારું બાઈક
ના ના, આવો કરવાનું છે નહીં. હા, આવો કરવાનું છે.
તો હવે અમારું બાઈક ખોવાણું હે.
એ રાજા, એ રાજા,
ના બેજો, હું આવું.
તો અમારું બાઈક, અરે આપણું બાઈક ક્યાં ગયું?
હા જીગા, જબલું લઈ લે લેવું તારે.
ના લ્યો પાકા જીકે બોલાવા.
આ ખિલખિલાટમાં જવું હે? હે, ખિલખિલાટમાં જવું.
ખિલખિલાટમાં નહીં જાવું, આપણે જાવું.
એ વાહ, હમણાં બાન પાટું મારી આવે.
તો મિત્રો અમે જે બાને પાટું મારી હતી જાહેરા, આ જાહેરા જો પાકા જીકે.
सिगरेट पीना पड़ेगा, सिगरेट पीना पड़ेगा मेरा दोस्त।
ગાંઠિયા ખાવા હોય તો કહેજો કોઈનું, ગાંઠિયા ખાવા હોય તો કોઈને કહેજો.
चलो सिगरेट ना लाओ।
તો હવે.